લાલ કી જય. હે કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. વારે વારે જીવ તને કેટલું રે કહેવું, વારે વારે જીવ તને કેટલું રે કહેવું, તારા માથે છે તારા હરિનું રે દેવું, તારા માથે છે તારા હરિનું રે દેવું. થોડું થોડું દેવું ચૂકવજો રે ભવ ફેરો સુધારવા. થોડું થોડું દેવું ચૂકવજો રે ભવ ફેરો સુધારવા. કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. નવ નવ માસ તારું પોષણ કીધું, નવ નવ માસ તારું પોષણ કીધું, પાળી પોષીને તારું પોષણ કીધું, પાળી પોષીને તારું પોષણ કીધું. ઉપકાર કેમ ભૂલી જાવા રે ભવ ફેરો સુધારવા. ઉપકાર કેમ ભૂલી જાવા રે ભવ ફેરો સુધારવા. કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. આવ્યો હતો ત્યારે તું હતો નાનકડો, આવ્યો હતો ત્યારે તું હતો નાનકડો, કોણે બનાવ્યો તને આવો રૂડો ફાકડો, કોણે બનાવ્યો તને આવો રૂડો ફાકડો. તેના તે ગુણ તમે ગાવા રે ભવ ફેરો સુધારવા. તેના તે ગુણ તમે ગાજો રે ભવ ફેરો સુધારવા. કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા. બુઢાપો આવશે ને નોટિસો લાવશે, બુઢાપો આવશે ને નોટિસો લાવશે, ઊંઘ કેમ આવશે ને ખાવું કેમ ભાવશે, ઊંઘ કેમ આવશે ને ખાવું કેમ ભાવશે. આત્મા ક્યાં જઈ સમાસે રે ભવ ફેરો સુધારવા.
આત્મા ક્યાં જઈ સમાસે રે ભવ ફેરો સુધારવા કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા હરિના ભજનમાં આવજો રે ભવ ફેરો સુધારવા કથા કીર્તનમાં આવજો રે ભવ ફેરો સુધારવા દ્વારકાધીશની જય.